નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મુખ્યમંત્રી mahisagar જિલ્લાના બાલાસિનોર ખાતેથી સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરીને રૈયોલી જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની કોન્વોયના વાહનો સ્કૂલ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે મુખ્યમંત્રીનું ધ્યાન માર્ગની બાજુમાં ઊભા રહી આ વાહનોને નિહાળી રહેલા બાળકો તરફ ગયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તરત જ પોતાની કોન્વોય રોકાવી દીધી હતી અને તેઓ કારમાંથી નીચે ઉતરી ગયા હતા. કોન્વોય વાહનોને અચાનક ઊભી રહી જતા જોઈને બાળકો વિચારમાં પડ્યા હતા. ત્યાં તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાળકો પાસે પહોંચી ગયા હતા. તેમને મળીને તેમનું અભિવાદન ઝીલ્યું હતું. એટલું જ નહીં, મુખ્યમંત્રીએ બાળકો વચ્ચે બેસીને તસવીર પણ પડાવી હતી. તેમજ વડીલ વાત્સલ્ય ભાવથી બાળકો સાથે સંવાદ કરીને તેમના અભ્યાસ, વર્ગખંડ, શાળાની સુવિધાઓ અને માતા પિતા તથા પરિવાર અંગે પૃચ્છા પણ કરી હતી. આ બાળકોના ચહેરા પર મુખ્યમંત્રીને મળવાનો આનંદ છલકાતો જોવા મળ્યો હતો અને મુખ્યમંત્રીની આ સહજતા અને શિશુપ્રેમ જોઈને ગ્રામજનોને પણ આનંદ સહ આશ્ચર્ય અનુભવ્યું હતું.